મોરબી જિલ્લામાં પંદર ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે ઉજવાશે હર ઘર તિરંગા અભિયાન. મોરબી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા ગઈકાલ તારીખ બાર ઓગસ્ટના રોજ સાંજે પાંચ કલાકે મોરબીના પોલીસ પરેડ ગ્રાઉન્ડથી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ, નવા બસ સ્ટેશન સુધી યોજાઈ હતી ને સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ ખાતે પૂર્ણ થઈ હતી. આઝાદ ભારતને હવે વિકસિત ભારત બનાવવા તથા રાષ્ટ્રધ્વજ પ્રત્યે આપણી ભાવના દર્શાવવા અને દેશદાઝ જાગૃત થાય તેવા આશયથી મોટી સંખ્યામાં નાગરિકોએ આ તિરંગા યાત્રામાં સ્વયંભૂ લોકો જોડાયા હતા. તો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રાના રૂટ પર મોરબી મહાનગરપાલિકા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરવામાં આવી હતી. આ રેલીમાં શહેરની જુદી જુદી ખાનગી તેમજ સરકારી શાળાના બાળકો દેશભક્તિને અનુરૂપ વિવિધ વેશભૂષા સાથે તિરંગા યાત્રામાં જોડાઈ અને તિરંગા યાત્રાનું ગૌરવ વધાર્યું હતું. આ તિરંગા યાત્રામાં મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા, જિલ્લા કલેક્ટર શ્રી કે બી ઝવેરી, મહાનગરપાલિકા કમિશનર સ્વપ્નિલ ખરે, જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠી, ભાજપ અગ્રણી જયંતિભાઈ જેરાજભાઈ પટેલ, સેવા એક સંપત્તિના ફાઉન્ડર અજયભાઈ લોરિયા, પોલીસ સ્ટાફ તેમજ શાળાઓના શિક્ષકોની સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ રેલીમાં જોડાયા હતા. આશરે દોઢ કિલોમીટરની આ રેલીમાં આગળના આગેવાનો સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પી રહ્યા હતા, ત્યારે પાછળની રેલી ગાંધી ચોકમાં હતી. વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે ગગનભેદી નાદ ગુંજી ઉઠ્યો હતો. Report by Shrikant Patel, Morbi.